May I come in, sir?
જી,
બેસો.
નમસ્તે મેડમ. નમસ્તે સર.
બસ.
બેસો.
Thank you.
આપનો કોડ નંબર જણાવશો?
જી.
એ કોડ આપ્યો હશે બહાર તમને.
હા, આજનો મારો કોડ છે J two zero eight.
J two zero eight, ઠીક છે. આપનું એજ્યુકેશન ક્વોલિફિકેશન અને જે વર્ક જો કરતા હોય તો કર્યું હોય ભૂતકાળમાં તો એના વિશે જણાવશો?
હા, મેં મારું ગ્રેજ્યુએશન કોમ્પ્યુટર એપ્લિકેશન સાથે બે હજાર ઓગણીસમાં પૂર્ણ કર્યું છે અને મેં મારું પોસ્ટ ગ્રેજ્યુએશન સોશિયલ વર્ક સાથે બે હજાર એકવીસમાં પૂર્ણ કર્યું છે. ત્યારબાદ યસ,
એમએસડબલ્યુ એમએસડબલ્યુ કરેલું છે બે હજાર એકવીસમાં અને બીસીએ કર્યું?
હા,
બીસીએ કર્યું બે હજાર અઢાર ઓગણીસમાં. ઓકે, પછી
ત્યારબાદ દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટમાં મારો એક વર્ષનો અનુભવ છે અને મારો હોબીઝ છે સ્ટિચિંગનો.
હોબી તમારી ટીચિંગ છે?
ટીચિંગ નહીં, સોરી, સ્ટિચિંગ.
સ્ટિચિંગ, સીવણ.
ટીચિંગ, સીવણ વર્ગ.
યસ.
અચ્છા, સીવણમાં, ઠીક છે. સમાજવાદ અને સામ્યવાદ, કારણ કે તમે એમએસડબલ્યુ કરેલું છે તો સમાજવાદ શું છે અને સામ્યવાદ શું છે અને મૂડીવાદ શું છે એના વિશે થોડું પ્રકાશ પાડશો?
હા સર, એમાંથી મને સમાજવાદ વિશે ખ્યાલ છે.
સમાજવાદનો તો જ ખબર હોય જો મૂડીવાદ ખબર હોય. એ ઇન્ટરચેન્જેબલ, ઇન્ટરડિપેન્ડન્ટ વસ્તુ છે. સમાજવાદની મૂડીવાદનો વિરોધી છે કમ્યુનિઝમ અને એ બંનેની વચલો રસ્તો છે સમાજવાદ. સમાજવાદ વિશે બોલો, વાંધો નહીં.
હા, સમાજવાદમાં અંતરમાં જે અલગ અલગ જ્ઞાતિ સમુદાય હોય છે એની વચ્ચે.
સોશિયલિઝમ જે આપણે વર્ડ જે પ્રિએમ્બલમાં મૂક્યો છે, સોશિયાલિસ્ટ ગવર્મેન્ટ આપણી, એવો જે પ્રિએમ્બલ બંધારણના આમુખમાં મૂક્યો છે, એ શું કહેવા માંગે છે એનાથી? સોશિયાલિસ્ટ
ના સર, એ વિશે મને ખ્યાલ નથી.
સોશિયાલિસ્ટ નથી ખબર? કમ્યુનિસ્ટ, હા, સોશિયાલિસ્ટ. સોશિયાલિસ્ટ એટલે શું એ ખ્યાલ છે?
સમાજશાસ્ત્ર.
નહીં, એ તો સોશિયોલોજી, એ તો ફાઇન છે કે એ તો જે સોશિયોલોજિસ્ટ હોય, સમાજશાસ્ત્રી હોય, પણ તમને આ ખ્યાલ છે કે મૂડીવાદ સમાજ કોને કહેવાય? અમેરિકા મૂડીવાદ છે, ક્યુબા જે છે એ કમ્યુનિસ્ટ છે, એવો કઈ આઈડિયા ખરો?
ના સર, આ વિશે મેં નથી.
સમાજશાસ્ત્ર તમે એમએસડબલ્યુ કર્યું તો એમાં શું બેઝિક ફંડા શું છે?
મારે સમાજ કાર્ય, સમાજ, હા, યસ
સમાજના કાર્યો છે, નહીં કે સમાજશાસ્ત્ર. ફાઇન ફાઇન, વાંધો નથી. ભારતની વસ્તી એકસો પાંત્રીસ એકસો ચાલીસ કરોડની છે, તો આ આ આપણા માટે સુખદ બાબત છે કે દુઃખદ બાબત છે? કે ડેમોગ્રાફિક ડિવિડન્ડ કરીને એક વસ્તુ છે, તમારે આવતું હશે એમએસડબલ્યુમાં, સોશિયલ વર્કમાં. સોશિયલ વર્કમાં બી સમાજશાસ્ત્ર તો આવતું જ હોય, પણ આ વસ્તી વધુ છે એ આપણા માટે આશીર્વાદરૂપ છે કે શાપરૂપ છે?
સર, એક જોતાં આપણે જોઈ શકીએ કે શાપરૂપ કહેવાય અને એક જોતાં જો આપણો દેશ વિકસિત બની જાય ને તો એ આપણા માટે આશીર્વાદરૂપ કહેવાય.
આશીર્વાદરૂપ. તો એનું ઉદાહરણ આપીને સમજાવો.
અત્યારે આપણો દેશ વિકાસશીલ છે. અત્યારે જો આપણે સ્ટેમ ક્ષેત્રમાં અને ટેકનો ટેકનોલોજી જે છે બધી ક્ષેત્રમાં, અંતરિક્ષ ક્ષેત્રમાં જે આગળ વધી જઈએ તો આપણો દેશ અને જે યુવા પેઢીઓ છે જે વધારે છે આપણી પાસે, યુવા પેઢીઓ જે વધારે ને વધારે આગળ એ ક્ષેત્રમાં વધી જાય તો આપણા માટે અભિવાદ એક આશીર્વાદ સ્વરૂપ બની જાય છે.
એટલે યુવાનોની સંખ્યા ભારતમાં વધારે છે તો રોજગારીનું નિર્માણ તો થશે, પણ એની સાથે સાથે એક આપણી જીડીપી વધે એવું લાગે છે તમને?
યસ, જીડીપી ગ્રોથ વધી જશે.
અચ્છા, હવે બાળકોના ઉછેરની જવાબદારી આમ તો માતા પિતાની છે, તો સરકાર આટલા પ્રયત્નો કેમ કરે છે? આઈસીડીએસ પ્રોગ્રામ કરે ને બાળકોને ભણાવે ને ધાત્રી માતાનું બી ધ્યાન રાખે ને આટલા પ્રોગ્રામ્સ કરે, સરકાર કેમ આવું બધું કરે છે?
સર, એનું એક રીઝન એ છે કે જ્યારે માતા પિતા પોતે કામ શ્રમિક વર્ગના હોય છે ત્યારે પોતાના બાળકો ઉપર તે ધ્યાન નથી આપી શકતા પૂરેપૂરું, ત્યારે સરકારે થોડી ફરજ બને છે એવી રીતે જે આપણે બંધ આપણું બંધારણનું જે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો મુજબ, એટલે એણે જે કહેલું છે કે પોતાના રાજ્યના કલ્યાણ માટે કાર્યો કરવાના હોય છે, એ પ્રમાણે રાજ્ય પોતાના પ્રજાના કલ્યાણ માટે આ કાર્યો કરે છે, એની ફરજમાં આવે છે.
કેમ સરકારની ફરજ બને? આપણે આપણે હા હા કલ્યાણ રાજનીતિ, વેરી ગુડ. તો આપણે ઈસરો જે છે એ રોકેટ લોન્ચ કરે છે, ચંદ્ર તો આપણને ખબર જ છે ચંદ્રમાં શું છે, આપણે ઓલરેડી નાસાવાળા તો જઈ આવ્યા છે, તો આપણે આ બધો ખર્ચો કેમ કરીએ? આવો ખર્ચો કરવા કરતાં બીજી થોડી આંગણવાડી ઊભી ના કરી દઈએ તો બાળકોને મળે પોષણ. આમે કમ્યુનિસ્ટ.
ના, આપણે આ વિશ્વ લેવલે જો આપણા દેશનું નામ રોશન કરવું છે એના માટે, અને જે આ જે અત્યારે ચંદ્રયાન થ્રી લોન્ચ થયું છે એ આપણો ચોથો દેશ બની જશે જો એ આપણું સફળ જશે તો. એના માટે
એટલે તમારું એવું કહેવું છે કે દરેક ક્ષેત્રમાં ભારતે અથવા તો સરકારે કંઈક ને કંઈક પોતાનું યોગદાન આપવું જોઈએ.
હા યોગદાન આપીએ તો વિશ્વ લેવલે આપણું જે અત્યારે મોદીજી કરી રહ્યા છે એ રીતે વિશ્વ લેવલે આપણું નામ ઊંચું આવી રહ્યું છે. એ માટે આપણે આ બધા જે કરીએ છીએ,
તો નાગરિકોએ શું કરવું જોઈએ સરકાર માટે?
નાગરિકોએ વધારે ને વધારે જે ક્ષેત્રો છે તેમાં જોડાવવું જોઈએ, પાર્ટિસિપેટ કરવું જોઈએ અને સપોર્ટ કરવો જોઈએ.
પણ સરકાર જોડે પૈસા ક્યાંથી આવે છે આટલા બધા આ પ્રોગ્રામ ચલાવવાના?
આપણી હા, ટેક્સમાંથી.
ટેક્સમાંથી આવે છે ને? તો ટેક્સ નાગરિકોએ ભરવો જોઈએ, એના માટે શું છે આખી જોગવાઈઓ? ટેક્સની થોડો આઈડિયા ખરી?
હા સર, પાંચ લાખ ઉપરથી જે કમાય છે તેને એનો નીતિ નિયમ મુજબ ટેક્સ ભરવાનો હોય છે.
અચ્છા, તો ઇનડાયરેક્ટ ટેક્સીસ અને ડાયરેક્ટ ટેક્સીસ વિશે થોડો આઈડિયા.
ના સર, એ વસ્તુ મને ખ્યાલ નથી.
અચ્છા, સીડીપીઓમાં તમે જશો તો તમે શું વિચાર્યું છે, શું તમારી ડ્યુટીઝ શું હશે?
સીડીપીઓમાં એઝ અ જો મને વહીવટી ખર્ચ હોય છે તો વહીવટી કામકારી કામગીરી એ હોય છે કે જે કન્ટીજન્સી ખર્ચ મેળવવા તથા એસસીએમ આપવામાં આવે છે તે બધા ખર્ચ મેળવવા, આ વહીવટીમાં હોઈ શકે છે, ભરતી કે બધું. અને ત્યારબાદ જે આપણો રૂટીન જે ફરજ છે એમાં ઉપરી અધિકારી તરફથી જે બધા વિભાગ તરફથી જે બધા આવતા હોય છે યોજના, પરિપત્ર, કાર્યક્રમ, એ બધાને અસરકારક અમલીકરણ થાય તથા તેનું ફોલોઅપ લેવાનું હોય છે.
હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે એચડીઆઈ, એના ત્રણ ફેક્ટર ઉપર નક્કી થતો હોય છે એચડીઆઈ, એ કયા કયા ત્રણ ફેક્ટર છે?
ના સર, આ વિશે મને ખ્યાલ નથી.
અચ્છા, હેપીનેસ ઇન્ડેક્સ કરીને એક વસ્તુ છે, ભૂતાન એવું કહે છે કે અમે એમાં બહુ આગળ છે, એ હેપીનેસ ઇન્ડેક્સ વિશે કોઈ આઈડિયા કરો?
હા સર, એમાં એક આઈડિયા છે કે ફિનલેન્ડ તેમાં આગળ છે અને આપણો દેશનું
નહીં, એ તો એચડીઆઈમાં આગળ છે ફિનલેન્ડ.
જેના ત્રણ અલગ અલગ ફેક્ટર છે, સ્ટેટિસ્ટિક્સ ડિપાર્ટમેન્ટ એના માટે કામ કરતું હોય છે. સારું, મને એ જણાવો કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ટોટલ કેટલા છે?
હા સર, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ સત્તર છે.
સત્તર છે. એમાં આમાં કયા લાગુ પડે છે આપણે મહિલા અને બાળ?
આમાં પ્રથમ ફાઇવ છે તે લાગુ પડે છે.
અચ્છા, અને ક્લાઇમેટ ચેન્જ નામનું કોઈ છે આની અંદર?
હા સર, એ મને અત્યારે એક્ઝેક્ટ ખ્યાલ નથી કે કયા નંબરનો.
શું ક્લાઇમેટ ચેન્જથી તમે શું કહેવા માગો છો? What do you mean by climate change?
Climate change એ છે બાબત કે જે ઉદ્યોગકારો મોટા મોટા છે જે પ્રદૂષણ ફેલાવે છે, એના માટે જે પ્રજા છે એ ટેક્સ ભરે છે છતાં એને ભોગવવું પડે છે તે પ્રદૂષણ. તેના માટે ઉદ્યોગકારો જેણે પોતાનું જે પ્રદૂષણ ફેલાવ્યું છે તેના માટે તેને ફાળો આપવો જોઈએ.
પણ અમુક ઉદ્યોગ એવા છે જેને હાર્ડ ટુ અબેટ સેક્ટર કહેવાય. હાર્ડ ટુ અબેટ સેક્ટરની અંદર કેવું છે કે સિમેન્ટ છે ધારો કે, તો એની અંદર એ પ્રદૂષણ ફેલાય છે. સિમેન્ટ વગર તો ઘર બનશે નહીં, તો આ નેસેસરી એવી જ વસ્તુ છે કે એના વગર ચાલતો બી નથી. રોજગારીનું નિર્માણ કરવું હોય તો પણ ઇન્ડસ્ટ્રીઝ ઊભી કરવી પડે. તો આને શું કરીશું હવે આપણે?
તો એના માટે જે ફાળો આપે છે તેને વધારે વધારે, અત્યારે સીએસઆર ટુ પર્સન્ટ ફાળો છે, તો એ વધારે વધારે લોકોનું કલ્યાણ કરી શકે એના ફાળા દ્વારા.
રીચ મેન ટેક્સ જેને કહી શકાય એવી રીતે વધારે ટેક્સ નાખવો જોઈએ એના પર, એવું લાગે છે.
હા,
અચ્છા, બાળકો પ્રોગ્રામ છે સીડી જેને કહી શકાય CDPO, તો તો કેમ આપણે આટલી બધું મહિલાઓનું ધ્યાન રાખીએ છીએ? મહિલાઓને પણ આપણે બધી સહાય કરીએ છીએ, જે બાળકોની માતા છે, તો કેમ એવું તમને લાગે છે કે બાળકોને અને મહિલાઓ એટલે એની માતા ઓફકોર્સ તે જોડાયેલા છે, પણ તમને શું લાગે છે કે why government is doing this? M programme તો CDPO બાળકો માટે છે, પણ કેમ આપણે મહિલાઓનું આટલું બધું ઉત્થાન માટે પ્રયત્ન?
જ્યારે ભવિષ્યની માતા છે એ પ્રથમ પહેલાં બાળક જ હશે, કિશોરી હોય કે માતા હોય કે ધાત્રી માતા હોય, તો નાનપણથી જ એનું ખ્યાલ રાખવામાં આવે છે અને પછી ભવિષ્યમાં એ જ સ્વરૂપને એને ફરીથી એને એના જ એ લાભાર્થી બને છે.
હમ
પહેલાં લાભાર્થી હશે જ અને પછી ભવિષ્યમાં પણ એ જ લાભાર્થી હશે. એટલે ચાઇલ્ડ ડેવલપમેન્ટથી નાનેથી જ એનું નામ રાખે.
ના, એ તો બરાબર, પણ એમ કહું છું મહિલાને આપણે જે મદદ કરે છે આ સીડીપીઓની બધી સંસ્થાઓ, એનાથી બાળકને પણ ફાયદો થાય છે. તો એ એના વિશે તમારું શું કહો છો કે કઈ રીતે ઇન્ટિગ્રેટેડ આ વસ્તુઓ છે? મહિલા અને બાળકને એક જ ગણીએ છીએ આપણે, તો એના વિશે આપનું શું કહેવું? થોડા કન્ફ્યુઝ થઈ ગયા છો આપ. હું એમ કહી રહ્યો છું કે કે જે ચિલ્ડ્રન્સ માટે આપણી સ્કીમ કરતાં મહિલાઓ માટેની પણ સ્કીમ આની અંદર છે જ બધી, કે જે સીડીપીઓની છે.
મને હા પ્રશ્ન નથી સમજાતો એક્ઝેક્ટ. હા છે છે
સારું, ફંડામેન્ટલ ડ્યુટીઝમાં એક નવો નિયમ ઉમેરાણેલો છે એકાવન ક ની અંદર, એ તમને ખબર છે શિક્ષણ વિશે કોઈ ફંડામેન્ટલ? હા,
ફરજોમાં અગિયારમો, હા, છ થી ચૌદ વર્ષના બાળકોને એ જ ને ફરજિયાત શિક્ષણ આપ,
હમ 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 ફરજિયાત અને
ફરજિયાત અને પ્રાથમિક શિક્ષણ મફત, આ સોરી મફત શિક્ષણ આપવાનું.
ફરજિયાત અને મફત, ફરજિયાત અને મફત. હવે મને એ કહેશો કે જે નેવુંનો દાયકો હતો એમાં એટલી બધી વિમેન્સ જોબ નથી કરતી, અને અત્યારે બે હજાર એકવીસ પછીનો જે સમય છે એમાં ઘણી બધી ફેરફારો છે, ડેમોગ્રાફિકલી બધા છે, તો અત્યારે શું શું મહિલાઓને ચેલેન્જીસ છે બાળ બાળકના ડેવલપમેન્ટ માટે? પહેલાં બી ડેવલપ કરતા જ હતા, પણ અત્યારે શું શું ચેલેન્જીસ કરવા છે મહિલાઓને? અમુકનો અત્યારે તો ઓપોર્ચ્યુનિટી વધારે છે કે એટલું બધું અત્યારે તો આધુનિક વ્યવસ્થાઓ છે, તો શું શું છે અત્યારે ચેલેન્જીસ શું છે અને ફાયદાઓ શું છે નવા જમાનામાં
અચ્છા, અત્યારે જે સ્ત્રીઓ છે એને થોડું ઓછું નેતૃત્વ મળે છે ઘરના, તેને કુટુંબમાં.
પહેલાં કરતાં?
હા, પહેલાં પહેલાં કરતાં નહીં, અત્યારે વધુ મળે છે, પરંતુ જે સાપેક્ષે મળવું જોઈએ ને એ ઓછું મળે છે.
હમ એટલું નથી મળતું. હમ
પછી સાક્ષરતા થોડી દર જે સમાનતા હોવો જોઈએ તે સમાન નથી. પછી મહિલાઓને જે બહારના ક્ષેત્ર છે, જેમ કે ટેકનોલોજી ક્ષેત્ર છે, એ ઓછા પસંદ કરે છે, જે બીજા ક્ષેત્ર કરતાં ઓછા પસંદ કરે છે.
ના, એવું નથી કહેતો. નેવુંના દાયકા કરતાં તો અત્યારે વધારે સ્ત્રીઓ વધુ ઇન્ડિપેન્ડન્ટ છે જ ને. બે એક તો હવે પણ ચેલેન્જીસ શું છે અત્યારે એમ? કારણ કે જોબ કરે છે તો ઘોડિયા ઘરની વ્યવસ્થા કરવી પડે, એને ફીડિંગ માટે જવું પડે, તો એ બધા ચેલેન્જીસ થયા. તો હું એ કહું છું કે કયા કયા અત્યારે ચેલેન્જીસ છે બાળકોના ઉછેર માટે એમ? કોઈને જીપીએસસીની તૈયારી કરવી હોય, બે વર્ષનું બાળક હોય તો કઈ રીતે તૈયારી કરે, તો એ બધા પ્રશ્નો છે અત્યારે સમાજમાં કે નથી? હું એમ કહું છું જે દેખાતા નથી એટલા બધા, પણ વિકરાળ સ્વરૂપના પ્રશ્નો છે કે નહીં એમ?
વિકરાળ સ્વરૂપના ના કહી શકાય, પરંતુ એક ફરજ છે માતાની કે જે બે વર્ષ સુધી તેને ફીડિંગ કરાવવું જોઈએ. એના માટે એક સરકારે સ્કીમ ગોઠવેલી છે ક્રેચ યોજના, કે જેને મળે જ છે ત્યાં ક્રેચ યોજનામાં રાખી શકે છે, આખો ડે કેર તેને સંભાળ રાખે છે બાળકની.
ઓકે, હોબીઝ કઈ છે આપની?
સીવણકામ.
સીવણકામ છે, ઓકે. અને સાહિત્યમાં મતલબ કોઈ પણ તમે અપાર્ટ ફ્રોમ તમારા સિલેબસ સિવાય જે તમારો અભ્યાસ છે એના સિવાય તમે કયા કયા પુસ્તકો, બીસીએ એમએસડબલ્યુ સિવાય કયા પુસ્તકો વાંચેલા છે? મેગેઝિન બી ચાલે, ન્યૂઝપેપર બી ચાલે, શું વાંચો છો?
અચ્છા, અમે મળેલા જીવ પન્નાલાલ,
વાંચી છે. શું છે મળેલા જીવનું મેઇન હાર્દ શું છે વાતનું?
એમાં બે પાત્ર,
એટલે આખી સ્ટોરી નથી કેવી, જસ્ટ બે લાઇનમાં કે શું કહેવા માંગે છે.
એ અલગ અલગ સમુદાયના હતા, જે બે પાત્ર હતા, અભિનેત્રી હતા, એ અલગ અલગ સમુદાયના હતા અને એને અલગ અલગ સમુદાયના કારણે જે એને વ્યથા થઈ હતી તે એમાં આખું વર્ણન કરેલું છે.
અચ્છા, હવે છેલ્લો પ્રશ્ન, તમે સીવણ વર્ગ કરો છો, તમને કોઈ ગુજરાત સરકારની એવી સ્કીમ મળી જાય જેમાં તમે સ્ટાર્ટઅપ કરો સીવણનું, અને જેમ આ ફાલ્ગુની નાયર જે બની ગઈ નાયિકાનું અત્યારે બહુ મોટું કરોડપતિ અબજાપતિ, એવી રીતે તમે આમાં સીવણ વર્ગમાં કંઈ સ્ટાર્ટઅપ ના કરી શકો પોતાનું?
પણ સર, મેં ક્યારે એને કરિયર તરીકે જોયું જ નથી. જ્યારથી મેં શોખ ખાતર એવી રીતે નાનું મોટું, મેં ક્યારે કરિયર તરીકે એને જોયું નથી.
અચ્છા, તો આ જે છે એના કરિયર તરીકે તમે જુઓ છો સીડીપીઓને, તેમાં તમને ખરેખર બાળકો અને બીજી બધી મહિલાઓ માટે લાગણી છે એટલા માટે જોડાઈ રહ્યા છો કે ખાલી એ એક સેલરી પૂરતું જ છે?
ના, મારે લાગ મેં એટલા પહેલેથી જ મને cdpo માટે જે જોડાવવું હતું ને પછી જ મેં એમએસડબલ્યુ કર્યું. પહેલાં મેં એને આખું પ્રોફાઇલ જોયેલું છે.
પ્રોફાઇલ સીડીપીઓને પહેલાં જોઈ લે બિફોર એમએસડબલ્યુ.
હા હા, યસ,
ફાઇન, સરસ.
તમે બીસીએ બી કર્યો છે ને તમે?
હા સર.
આપણે વેબ બ્રાઉઝર અને સર્ચ એન્જિન એમાં શું ડિફરન્સ હોય છે?
સર્ચ એન્જિનમાં આપણે જે વસ્તુ ઉદાહરણ તરીકે આપી શકું કે સર્ચ એન્જિન જે આપણે કહી શકીએ છીએ એ ગૂગલ છે, એમાં આપણે સર્ચ કરી શકીએ. પછી આપણને જે પેજ ખોલીને બતાવે છે ને, જેમાં ક્રોમા છે, એ વેબ બ્રાઉઝર કહેવાય છે.
બીજા કોઈ વેબ બ્રાઉઝરના એક્ઝામ્પલ ક્રોમ સિવાય?
હા, યુસી છે, પછી અત્યારે મને એક જ યાદ આવે છે,
કોઈ કોઈ વાંધો નથી. આપણે ટ્વિટર છે, અત્યારે કોણે ખરીદી લીધું છે?
એલોન મસ્કએ એને ટ્વિટરનું નામ એક્સ કરી ચેન્જ કરી દીધું છે.
Very good. તો સીવણ તમારું હોબી છે, સીવણ માટેની જે મશીન આવે છે એ મશીન બનાવવાવાળી કોઈ famous company?
Usha, Brother, Singer, આ ત્રણ કંપની અત્યારે મને ખ્યાલ છે.
અને સીવણમાં તમે કઈ વસ્તુ સીવો છો?
સીવણમાં હું છે નાનું ભગવાનના વાઘા છે અથવા તો કોઈ ઘરનું નાનું મોટું સિલાઈ કામ હોય તે કરું છું.
એટલે ફેશન ડિઝાઇનિંગ જેવું એવું તમે કોઈ ફેશન ડિઝાઇનરનું નામ કહેવા હોય તો?
ના, એવું કંઈ નથી કરતી. હા, આપણે કહીએ મનીષ મલ્હોત્રા લઈ શકીએ છીએ.
એક જ લેડીમાં કોઈ?
હા, એ સિવાય એ સિવાય ગુજરાતમાં છે, એનું મને અત્યારે નામ યાદ નથી આવતું, સોરી સર.
નીતા લુલા.
ના, એ નહીં મને ખ્યાલ હતો.
એક ટેરાબાઇટમાં કેટલા મેગાબાઇટ હોય?
ટેરાબાઇટમાં
કેટલા મેગાબાઇટ હોય?
સોરી સર, અત્યારે કાઉન્ટ નહીં કરી.
ટેરાબાઇટ મોટું હોય કે આમ ગીગાબાઇટ મોટું હોય?
ટેરાબાઇટ મોટું હોય છે.
કેટલું મોટું હોય?
એક હજાર ચોવીસ ગીગાબાઇટ એ એક ટેરાબાઇટ હોય છે. પેટાબાઇટ, સોરી કન્ફ્યુઝ થઈ ગઈ.
કઈ કોઈ નહીં, આરામથી રિકોલ કરીને કહો. આમ સિક્વન્સ પહેલાં આપણે
સિક્વન્સ કહી શકું છું, કેબીપીએસ, પછી એમબી, મેગાબાઇટ, ગીગાબાઇટ, પછી પેટાબાઇટ.
પેટાબાઇટ પહેલાં આવશે કે ટેરાબાઇટ પહેલાં આવશે?
સર, એમાં બેમાં કન્ફ્યુઝન છે મને અત્યારે.
ટેરાબાઇટ પછી પેટાબાઇટ, રાઈટ?
ઓકે.
આપણે આ વોટ્સએપમાં એન્ક્રિપ્શન હોય ને, એન્ક્રિપ્શન ટેકનોલોજી, આના વિશે ક્યાંય ખબર છે? એન્ક્રિપ્શન એટલે શું?
ના સર, હું થોડી કહી શકું કે જે
તમને જે લાગે છે એન્ક્રિપ્શનથી, what do you do mean by encryption એમ?
એન્ક્રિપ્શનમાં એ હોઈ શકે કે જે આપણે ડેટા સ્ટોરેજનું એક સાચું કહી શકું છું, બેકઅપ લેવાનું હોય છે એ હોય છે.
કોઈ તમારી પ્રાઇવસીને સિક્યોર કરવા માટે હોય એન્ક્રિપ્શન, કોઈ વાંચી ના શકે એવું કંઈ મેસેજ એન્ક્રિપ્ટેડ?
ના સર, એ વિશે મને.
નથી ખબર? Artificial intelligence,
Yes, artificial intelligence એક અત્યારે વધારે ટ્રેન્ડિંગમાં રહેલો એક કોન્સેપ્ટ છે કે જેના દ્વારા ઘણા બધા એવા છે જે કે પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, આ છે, એ તમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ડાયરેક્ટ કોડિંગ સ્વરૂપે તમને મળી શકે છે.
તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર કાર્ય કરતી હોય કોઈ ચાર પાંચ મશીનોનો એક્ઝામ્પલ
ના સર, અત્યારે રિકોલ નહીં થતા.
આપણે ડેલી લાઈફમાં બી યુઝ કરતા હોઈએ એવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર. તમારા કમ્પ્યુટરમાં જ તે તમે વિચારો, વોઇસ રિકોગ્નાઇઝ કરી લે, વોઇસ રિકોગ્નાઇઝ રિકોગ્નિશન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ગણાય કે ના ગણાય?
હા સર, ગણી શકાય. અને અત્યારે જે રોબોટ બનેલા છે એ બધા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર બનેલા છે. અત્યારે જે રોબોટની સ્પર્ધા હતી એમાંથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર બનેલા રોબોટની સ્પર્ધા હતી.
નહીં. બીજું, ચાઇલ્ડ ડેથ રેટ અને ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ, સીડીઆર અને આઈએમઆર, આમાં શું ડિફરન્સ છે?
સીડીઆર છે જે એ જીરોથી પાંચ વર્ષના બાળકોનું ગણી શકીએ અને આઈ આઈએમઆર છે જીરોથી વન વર્ષ એક વર્ષના બાળકનું ગણી શકીએ.
અને એમએમઆર કેવી રીતે કાઢવામાં આવે છે?
એમએમઆર એક હજાર સોરી એક લાખ જીવિત બાળકોને માતાનું મૃત્યુ દર, જે મરણ, હા, એક લાખ જીવિત બાળકોએ મૃત્યુ થતાં માતાનો મરણનો દર એટલે એમએમઆર.
ફરી તેરામ. આને ઘટાડવા માટે સરકાર કોઈ પ્રયાસ કરી રહી હોય, કોઈ યોજના હોય? અને
યસ સર, આના માટેની મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, પોષણ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારબાદ ટીએચઆર પેકેટ્સ આપવામાં આવે છે. પછી આરોગ્યમાં છે જે જનની સુરક્ષા યોજના, ચિરંજીવી યોજના, જે વધારેમાં વધારે માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદર ઉપર કામ કરે છે કે જેનાથી પોષણ મળે અને એને લોકોને આરોગ્યની જે સેવા છે ને એ મળે, એના લીધે એને માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદર ઘટાડી શકાય.
ભારતના કયા રાજ્યમાં માતૃ મૃત્યુ દર સૌથી વધારે છે?
ગુજરાતના
ભારતમાં કયા રાજ્યમાં?
હા, ભારતમાં સિક્કિમમાં સૌથી વધારે છે માતા એમએમઆર.
એમએમઆર સિક્કિમમાં કે છત્તીસગઢમાં?
હા, ના સર, સિક્કિમમાં છે માતા અને આઈએમઆર છે જે મધ્યપ્રદેશમાં છે.
શ્યોર, સિક્કિમમાં છે એમએમઆર સૌથી વધારે?
હા સર, આજે મેં આજે જ ગૂગલ કરેલું છે.
છે મેડમ.
ઓકે. કુપોષણનું ચક્ર શું છે?
યસ, કુપોષણનું ચક્ર એવી રીતે આપણે કહી શકીએ કે જ્યારે કિશોરી પોતે કુપોષિત હશે ત્યારે ભવિષ્યમાં તે સગર્ભા બનશે, ત્યારે તે પોતે કિશોરી જોખમી સગર્ભા બનશે અને બાળકને પણ જન્મ આપશે ઓછા વજનવાળા બાળકનો, એટલે એ પણ કુપોષિત જન્મશે. આ રીતે કુપોષ આપણે કુપોષણનું ચક્ર ગણી શકીએ.
ઓકે. કેટલા કિલોથી ઓછું વજન હોય તો આપણે બાળક લો બર્થ વેટ છે એવું કહીએ?
પચીસો ગ્રામથી ઓછું હોય તો આપણે લો બર્થ વેટ ગણી શકીએ છીએ અને એક્સ્ટ્રીમ લો બર્થ વેટ આપણે ગણી શકીએ છીએ પંદરસો ગ્રામથી ઓછું.
પચીસો ગ્રામ.
હા, લો બર્થ વેટ પચીસો ગ્રામથી ઓછું.
ઓકે. CDPO તરીકે તમારે શું કામગીરી કરવાની હોય છે?
યસ, CDPO તરીકે ઉપરી અધિકાર દ્વારા જે ઉપરી વિભાગમાંથી જે પણ વખતો વખત આવે છે યોજનાઓ, પરિપત્ર, કાર્યક્રમો, એ બધા કાર્યક્રમોને નિયમ અનુસાર અને અસરકારક રીતે તેનું અમલીકરણ કરવાનું તથા તેનું ફોલોઅપ લેવાનું. ત્યારબાદ જે આંગણવાડીની વિઝિટ હોય છે તે બે મહિનામાં તમામ સેજાની વિઝિટ કરવાની હોય છે અને સેજાની વિઝિટ દરમિયાન પાંચ આંગણવાડીની વિઝિટ કરવાની હોય છે.
ઓકે. હવે તમે ખુદ અત્યારે કેટલી આંગણવાડી જોઈ છે?
મેં અત્યારે ત્રણ આંગણવાડી જોઈ છે.
શું ઓબ્ઝર્વેશન રહ્યું આંગણવાડીમાં તમારું?
મેં આંગણવાડીમાં જે પણ પુસ્તિકા આપવામાં આવે છે, ત્યારબાદ જે લોકોએ એસજીએમ બના સોરી હેલ્પર બેને જે નાસ્તો બનાવેલો હોય છે તે જોયો છે અને ત્યાં કઈ કઈ સુવિધા છે એ જોયેલું છે.
તો તમને શું લાગ્યું, બધી સુવિધાઓ વ્યવસ્થિત અને પૂર્ણ હતી?
હા, અત્યારે જે મેં આંગણવાડી જોઈ છે ને એ એમાંથી એક પણ આંગણવાડી સક્ષમ આંગણવાડી નહોતી, કેમ કે ત્યાં ડિજિટલાઇઝેશન નહોતું, એલઈડી નહોતી, પરંતુ જે બીજી બેઝિક જરૂરિયાત એને બધી હતી.
ઓકે, તમને શું લાગે છે કે જે સક્ષમ આંગણવાડીનો કોન્સેપ્ટ છે, બરાબર, એ હોવો જોઈએ?
હા હા મેડમ, શ્યોર હોવો જોઈએ.
કયા કારણોથી?
ડિજિટલાઇઝેશનથી જે એલઈડી આપવામાં આવે છે તથા આંગણવાડીમાં જે ઈસીસી પ્રોગ્રામ છે એ એના દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ વધારે અને ટેકનિકલ ક્ષેત્રમાં જે કહેવાય ને કે વધારે ઝડપથી થશે.
ઓકે, ઓલરેડી બાળક તો છ મહિનાનો છે ત્યારથી મોબાઈલ રમે છે, ઘરે ટીવી જોઈ છે, તો એ અલગ ટ્રેક પર નથી ફંડાઈ જતું?
હા સર, એના માટે, સોરી મેડમ, એના માટે જે બાળકોને માતા કાર્યકર બહેનો તરફથી બાળકોને માતાને પણ શીખવાડવામાં આવે છે કે બાળકોને વધારે મોબાઈલ આપવો ના જોઈએ, વધારેમાં વધારે એક કલાક અથવા અડધો કલાક દિવસના આપવો જોઈએ. અને જે અત્યારે આંગણવાડીમાં કોન્સેપ્ટ છે એલઈડીનો, એ બાળકોને પ્રવૃત્તિઓ કરાવવામાં અથવા તેને જે અવનવા ચિત્રો છે એ બતાવવા માટેનો કોન્સેપ્ટ છે.
ઓકે, બાળકોની વૃદ્ધિ કઈ રીતે ચકાસવામાં આવે છે?
બાળકોની વૃદ્ધિ ગ્રોથ ચાર્ટ દ્વારા ચકાસવામાં આવે છે.
ગ્રોથ ચાર્ટ કોણે બનાવ્યો છે?
ગ્રોથ ચાર્ટ વુ દ્વારા બનાવવામાં આવેલો છે.
કયા યરમાં?
સોરી, ખ્યાલ નથી.
ઓકે, શું છે ગ્રોથ ચાર્ટ?
ગ્રોથ ચાર્ટ એ વજન, ઉંમર પ્રમાણે વજન છે.
હા, પણ શું હોય છે એની અંદર?
અંડરવેટમાં જે બાળકો હોય છે એ માપ માપનની પ્રક્રિયા છે.
ઓકે, ગ્રોથ ચાર્ટ ભરવા પહેલાં શું કામગીરી કરવી પડે છે?
ગ્રોથ ચાર્ટ ભરવા પહેલાં એને બાળકને વજન કરવું પડે છે અને તેની ઊંચાઈ, ઉંમર લખવી પડે છે. એટલે કે જે નીચે જે એક્સ અક્ષ ઉપર હોય છે એ ઉંમર હોય છે અને ઊભું હોય છે વજન હોય છે. એટલે જે બાળકોની સ્ટેડિયોમીટર અને ઇન્ફન્ટ ઇન્ફન્ટ ઇન્ફન્ટોમીટર ઉપર એને ઊંચાઈ અથવા વજન કરવામાં આવે છે અને પછી એને ભરવામાં આવે છે.
ઓકે, મમતા દિવસ શું છે?
મમતા દિવસ એ આરોગ્ય વિભાગ દ્વારા ઉજવાતો આરોગ્ય તપાસ અને પોષણ શિક્ષણ માટેનો દિવસ છે, જેમાં સગર્ભા માતા, ધાત્રી માતા એને આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવામાં આવે છે અને સગર્ભા માતાની નોંધણી કરવામાં આવે છે, ત્યારબાદ રસીકરણ કરવામાં આવે છે.
બાળકો માટે કઈ રીતે ઉપયોગી છે?
બાળકોનું ત્યાં રસીકરણ કરાવવામાં આવે છે.
એના સિવાય
એના સિવાય વજન ઊંચાઈ કરાવવામાં આવે છે, બીએમઆઈ માપવામાં આવે છે.
તો બાળકનું ઓલરેડી વજન ઊંચાઈ તો હેલ્પર વર્કર પણ લે છે, તો આરોગ્ય દિવસે શું કામ?
હા, એ પણ લે છે, પણ આ લોકો બીએમઆઈ કાઢવા માટે એનું વજન ઊંચાઈ લે.
બીએમઆઈથી શું થાય?
બીએમઆઈથી કુપોષણની ખ્યાલ આવે કેટલું છે.
તો ખ્યાલ આવી ગયા પછી શું કરે?
પછી એને સીએમટીસી અથવા તો એનઆરસી ક્ષેત્ર એનઆરસીમાં ટ્રાન્સફર રેફર રિફર કરે છે.
ઓકે, તો હેલ્થ કઈ રીતે વૃદ્ધિ ચકાસે છે અને આઈસીડીએસ કઈ રીતે વૃદ્ધિ ચકાસે છે?
યસ, આઈસીડીએસ છે એ વૃદ્ધિ ચાર્ટ, ગ્રોથ ચાર્ટ દ્વારા માપે છે ઉંમર પ્રમાણે વજન, અને જે આરોગ્ય વિભાગ દ્વારા બીએમઆઈ માપવામાં આવે છે તે વજનના છેદમાં એની મીટરમાં સ્ક્વેરમાં જે કાઢવામાં આવે છે એ બીએમઆઈ કાઢવા, જેમ કે અઢાર પોઈન્ટ કરતાં ઓછું એનું બીએમઆઈ આવે તો આપણે એને કુપોષિત છે તેમ કહી શકીએ.
બોડી માસ ઇન્ડેક્સ છે બીએમઆઈ, બરાબર? એના સિવાય બીજું કોઈ ક્રાઇટેરિયા ચેક નથી કરતો?
એમયુ એમયુએસસી પટ્ટી દ્વારા એનું ચેક કરવામાં આવે છે.
એમયુએસસીનું full form?
Mid upper arm circumference.
Okay, એ બાળકો માટે જોઈ છે કે બધા માટે જોઈ છે?
ના, બાળકો માટે જ હોય છે.
ગુડ.
સરસ, આપનું ઇન્ટરવ્યૂ પૂરું થાય છે. ખૂબ સરસ પરફોર્મન્સ રહ્યું. આજે જેટલા પણ કેન્ડિડેટ આવ્યા એમાં સારામાં સારા બે કેન્ડિડેટ પૈકીનું તમારું હતું, એટલે તમારી પાસ થવાની સંભાવના ખૂબ સારી છે. લગભગ બધા જ પ્રશ્નના જવાબ સારા આપે છે, ટુ the point આપ્યા છે અને લગભગ બહુ સરસ પરફોર્મન્સ છે, એટલે કોઈ પ્રશ્ન નથી. સરસ.
મારે બોલવાની સ્પીડ વધારે છે એવું કંઈ છે?
ના, થોડીક ખરી, થોડીક થોડીક છે પણ
થોડીક ખરી, થોડોક ઠહેરાવ.
હા હા, મને એવું ખ્યાલ આવ્યો, પહેલાં બે છે કે આ મોક આપેલા છે ને, એવું મને કીધેલું હતું એટલે મેં અહીંયા પૂછ્યું.
અને બેઝિકલી કેવું પછી લાઈક સર તમને ક્વેશ્ચન પૂછે છે, રાઈટ? તો કન્ટિન્યુઅસલી તમે સરની સામે જોઈ રહ્યા છો, બીજા કોઈથી આઈ કોન્ટેક્ટ છે જ નહીં, તો we get ડિસઇન્ટરેસ્ટેડ એમ. અમે બી આમ તમે આન્સર આપો છો તો હા હા કરીએ છીએ, પણ તમે અમારી તરફ જોતા જ નથી. મેડમ ક્યારથી હા કરે છે, તમે જોતા જ નહીં. હવે સાહેબ પાંચ મિનિટ ક્વેશ્ચન પૂછે છે તો કોન્સ્ટન્ટ તમારો આઈ કોન્ટેક્ટ એમના જોડે જ છે. તો એટ હા, એટલીસ્ટ કે તમે બધા જોડે આમ કોમ્યુનિકેટ કરી રહ્યા છો એ રીતે થોડું આમ તો અમે બી શું એંગેજ રહીએ એમ.
અચ્છા, મારે આમ બધા સામે. હા હા.
પછી અદરવાઇઝ કેવું હોય કે મારો મેં ક્વેશ્ચન મારા પૂછી લીધા પછી તો તમે મારી તરફ જોવાના નથી, તો હું મારી એક્ટિવિટીમાં લાગી લેવા, ડિસઇન્ટરેસ્ટ લઈ લઉં તમારામાં. તો એ થોડુંક એક તમે કરજો. અને બીજું તમારું જે હોબી છે એમાં બી તમે સારા આન્સર આપ્યા છે. એટલીસ્ટ તમે સિંગર ખબર છે કે ભાઈ સીવિંગ મશીન બનાવવા માટેની એક મોટી કંપની છે. પણ ખાલી થોડું ટેકનિકલ બેઝ જે બીસીએ તમે કહો છો ને, ત્યાં થોડું જોઈ લેજો, લાઈક ભાઈ ટેરાબાઇટ, મેગાબાઇટ, ગીગાબાઇટ, આમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ તો પ્રોબ્લેમેટિક છે. અને અત્યારે જે ન્યુઅર ટેકનોલોજી છે, because computer science અત્યારે શું છે, બહુ વધારે ચર્ચામાં રસનો વિષય છે, આટલું બધું ગ્રોથ કરી રહ્યું છે ઇન્ડિયામાં, તો એ થોડું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, રાઈટ, એ થોડું તમે જાણી લેજો. બાકી ઓવરઓલ તો ગુડ છે, ડિપાર્ટમેન્ટલના બી તમને ક્વેશ્ચન ખબર જ છે. Good, best of luck.
બીજું કંઈ મને સજેશન આપવા જેવું હોય?
આપને કંઈ પૂછવું હોય તો.
હા સર, મારો એક્સપ્રેશન કેવા હતા કે એમાં કંઈ સ્માઇલ રાખવાની જરૂર વધારે કે?
સરસ છે. ના, જે છે બરાબર છે, કશું કંઈ જે છે એ બરાબર છે, પરફેક્ટ
બરાબર છે, વધારે કંઈ નથી જરૂર ને?
બસ બસ એ જ આઈ કોન્ટેક્ટનું થોડું રાખજો, બાકી તો બરાબર છે.
છે.
ઓકે,
હમ બરાબર છે, સરસ.
thank you sir.
Okay.